સુરતમાં હાલ કેટલાક સમયથી ગટરિયા પાણીથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, ત્યારે રાંદેર વિસ્તારમાં આવેલ હનુમાન ટેકરી વિસ્તારમાં ગટરિયા પાણીથી લોકો હેરાન થઈ ગયા હતા.
સુરતના રાંદેર વિસ્તારમાં આવેલી હનુમાન ટેકરી વિસ્તારના લોકો ગટરિયા પાણીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સુરત મહાનગરપાલિકાએ વરસાદી પાણીના નિકાલ માટે બનાવેલા ફ્લડ ગેટમાં ગેરકાયદેસર ગટર કનેક્શન અપાયા છે. ગેરકાયદેસર ગટર કનેક્શન જોઈન્ટ કરતા તાપી નદીમાં ગંદુ પાણી છલવાય છે. ગંદા પાણીના કારણે અસહ્ય દુર્ગંધ તેમજ સ્થાનિકોને ચામડીનો રોગ થયો છે. ગેરકાયદેસર ભૂતિયા ગટર કનેક્શનને લઈ અગાઉ પણ વરિયાવના કેદારનું મોત થયું હતું. રાંદેરમાં હનુમાન ટેકરીમાં પાંચ હજાર જેટલા લોકો વસવાટ કરે છે. તમામ લોકો તાપી નદી પર માછીમારી કરી અને જીવન નિર્વાહ કરી રહ્યા છે. સતત ગંદા પાણીના કારણે તાપી નદીના માછલાઓ પણ મરી રહ્યા છે. સુરત મહાનગરપાલિકાની તાપી શુદ્ધિકરણની વાતો માત્ર કાગળ પર જ હોય તેવો ઘાટ સર્જાયો છે. તાપી શુદ્ધિકરણના સાતસો કરોડના પ્રોજેક્ટ વચ્ચે રાંદેર વિસ્તારમાં કડવી વાસ્તવિકતા છે. તો સ્થાનિકો રજૂઆત કરવા જાય તો એક બે દિવસ પાણી બંધ રહે છે, બાદમાં સ્થિતિ ઠેરની ઠેર થાય છે. સ્થાનિકોએ ડ્રેનેજ વિભાગના ચેરમેન તેમજ સ્થાનિક કોર્પોરેટરોને અનેક વખત રજૂઆત કરી છે, છતાં અધિકારીઓ જાણે સ્થાનિકોની રજૂઆત સાંભળતા નથી.
એડવોકેટ આશીષ સેલર, સક્રિય કાર્યકર, બીજેપી, સુરત મહાનગર.
આશીષભાઈ, અ, કઈ જગ્યાએ અને તમે જે રજૂઆત કરી હતી, શું ખાસ સમસ્યા પડી રહી છે આ વિસ્તારના લોકોને?
રાંદેર હનુમાન ટેકરી પાસે કોર્પોરેશનનો ફ્લડગેટ આવ્યો છે. આ ફ્લડગેટમાંથી વારંવાર ગટરના પાણી તાપી નદીમાં જતા હોય છે. એ અંગે મેં વારંવાર અનેક વખત ફરિયાદો કરી છે, ઓનલાઈન ફરિયાદ કરી છે, પરંતુ જ્યારે પણ ફરિયાદ કરવામાં આવે એક બે દિવસમાં એ ફરિયાદનું નિરાકરણ થઈ જાય, આવીને ફ્લડગેટ બંધ કરવામાં આવે અને ટેમ્પરરી આ સમસ્યાનો નિકાલ થાય. પરંતુ મારી રજૂઆત એવી છે કે કોર્પોરેશનના અધિકારીઓ આ બધું જાણે છે કે કઈ રીતે પાણી આવે છે અને કઈ રીતે પાણીને બંધ કરવું, છતાં એનું કોઈ કાયમી નિરાકરણ આવતું નથી. તમે જુઓ તો વરિયાઓમાં જે કેદાર બાળ બાળકનું જે મૃત્યુ થયું એમાં પણ વરસાદી ગટરના લાઇનમાં ડ્રેનેજના કનેક્શનો જોડવામાં આવ્યા હતા અને એના કારણે જ આ ગંભીર દુર્ઘટના બની હતી. આવી દુર્ઘટના બીજી વાર નહીં બને. અને બીજું ખાસ કે તાપી નદીમાં આ રીતનું ગંદુ પાણી જાય તે સમયે માછલીઓને પણ મૃત્યુ થતા હોય છે, ઘણી માછલીઓ મરી જાય છે. અહીંયા સ્થાનિક જે માછીમારો જે માછીમારી કરે છે, પાણીમાં ઉતરે ત્યારે પાણીના સ્કિનના રોગ થાય છે. એવી આ સમસ્યાનું કાયમી નિરાકરણ થાય એવી મારી રજૂઆત છે. મેં ગઈકાલે ડ્રેનેજ સમિતિ ચેરમેન કેયુરભાઈ ચપલવાલાને આ અંગે રજૂઆત કરી હતી. એમણે ડ્રેનેજ સમિતિ ડ્રેનેજ ખાતાને સૂચના આપીને આ સમસ્યાનું નિરાકરણ તો લાવ્યા છે, પણ હું કેયુરભાઈ ચપલવા સાહેબને પણ એક વિનંતી કરવા માંગુ છું કે એ પણ આ સમસ્યાનો કાયમી નિકાલ થાય એવી અધિકારીઓને સૂચના આપે.